ટ્રેનમાં અપડાઉન કરતા લોકો માટે ભેટ મળી છે. સુરતના ઉધનાથી ઇન્ટરસિટીની ક્લોન ટ્રેન દોડાવવામાં આવશે. ઉધનાથી બાંદ્રા જવા સાંજે ચાર પંદર કલાકે ટ્રેન ઉપડશે. પશ્ચિમ રેલવેએ બાંદ્રાથી ઉધના વચ્ચે ઇન્ટરસિટીની ક્લોન ટ્રેન દોડાવવાની જાહેરાત કરી છે. આ ટ્રેન એ દક્ષિણ ગુજરાતના નાગરિકોને ભેટ સમાન છે. સવારે મુંબઈથી સુરત તરફ આવતા નવ ત્રીસ કલાકે સૌરાષ્ટ્ર એક્સપ્રેસ પછી રોજિંદી કોઈ ટ્રેન ન હતી. ખાસ કરીને ધંધાદારીઓ અને નોકરિયાતો વર્ષોથી ટ્રેન દોડાવવા માંગ કરી રહ્યા હતા. હવે બાંદ્રા ટર્મિનસથી સવારે નવ પચાસ કલાકે ઇન્ટરસિટીની ક્લોન ટ્રેન દોડાવવા રેલવે તંત્રએ નિર્ણય લીધો છે. યાદી અનુસાર આ ટ્રેન પરત ઉધનાથી ચાર પચીસ કલાકે ઉપડશે. તેથી હજારો નોકરિયાતો, ધંધાર્થીઓને આ ટ્રેનનો લાભ મળશે. વાપી, વલસાડ, બિલીમોરા, નવસારી, ગણદેવી, અમલસાડ સહિતના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં સુરત તેમજ તેની આસપાસના વિસ્તારમાં કામધંધા અર્થે નોકરિયાતો આવે છે. તેથી ટ્રેન સૌથી સુરક્ષિત હોવાથી લોકો અપડાઉન માટે ટ્રેનનો સૌથી વધુ ઉપયોગ કરે છે. આ દરમિયાન લાંબા સમયથી સવારના સમયે મુંબઈથી નવી ટ્રેન અને સાંજના સમયે સુરતથી નવી ટ્રેન દોડાવવાની માંગણી થઈ રહી હતી. તેમજ પશ્ચિમ રેલવેએ મકર સંક્રાંતિના પર્વે દક્ષિણ ગુજરાતના નાગરિકોને ઇન્ટરસિટીની ક્લોન ટ્રેન દોડાવી એક ભેટ આપી છે. હાલમાં one two nine three five three six intercity train સવારે છ પાંત્રીસ કલાકે બાંદ્રા ટર્મિનસથી ઉપડી સવારે દસ પાંત્રીસ કલાકે સુરત પહોંચી રહી છે. આ સાથે સાંજે ચાર પચીસ કલાકે સુરતથી ઉપડી બાંદ્રા જાય છે. હવે ઇન્ટરસિટીની ક્લોન ટ્રેનને બાંદ્રાથી સવારે નવ પચાસ કલાકે ઉપડી બપોરે બે પાંચ કલાકે ઉધના પહોંચશે. તેવી જ રીતે સાંજે ચાર પંદર કલાકે ઉધનાથી ઉપડી રાત્રે આઠ ત્રીસ કલાકે બાંદ્રા ટર્મિનસ પહોંચશે. Bureau report, S twenty four news, Surat.